ઓમ નમસ્તે રુદ્રમન્યવૌતોત ઇભવે નમઃ બાહુભ્યામ મુદતે નમઃ જાતે રુદ્ર શિવા તનુર્ઘોરા પાપકાશિની તયાન સન્વાસંતમયા ગિરિસંતા ભજાકસી જામિ ગોંગિરિસંત હસ્તે વિભર્ગસવે શિવાંગ રુદ્રાં ગુરુમાહિ ગોસી મૃગં જગદ શિવેન વર્ચસા ત્વા કરિસાચ્છા બધામસી જતાનઃ સર્વપ્રતિસુમના સદા અદ્યોત તૃપ્તાપ્રમો દેભ્યો વિગગાય સર્વાન જમયન સર્વાર્થ ધાન્યો ધરાચી પરાસુ વસુ સામ્રો અરુણો તપભુ સુમંગલઃ દેચેન ગુરુદ્રાવિત સહસ્રજોવેખા ઘુમેડ ઇવ હે અદો જો સર્વતિ નીલગ્રીવો વિલોહિતૌ તેન ગોપાત્ર સર્વત્ર સ્વદિષ્ટો મૃડાતિ નમોસ્તુ નીલગ્રીવાય સહસ્રાક્ષાય મેડુકે અતો જય સદાન હંતેભ્યો કરા નમો પ્રમુંચ દાનો ધાત્યોર્જામ જાસદેવ પરાતા ભગવપ વિજ્જન રોગ પ્રતિનો વિસલ્યો બાણબાઉત રસંતા એકમ રુદ્ર જાતે એતર્મે દુષ્ટમતે બભૂવતે તનુતયાસ્મન નિસ્વદશક્મયસ્મયા પરિભુજ પરિતે ધન્વનો હેત અથો જૈકો દિસબારે સ્મન્નિદેહિતમ અવતત્ય ધનુષકુ સહસ્રાક્ષ તદેગુદેમિ સરજસલ્યાના મુખાસિબો નાસના ભવનમત ઉદાના તદાયતર ઉપાભ્યમત બાહુભ્યં ધન્વને માનો માતમુત માનો અર્પકમ માનો માનો બલિપિતરમ મોતમાત્રમ માનઃ પ્રિયા સનવો રુદ્ર માનસો ગજર્માન આયુર્માનો ગોપમાનુસ્ય કુરીરકમ માનુર્ધીરા રુદ્રવામિનો બધિરેહમિક મંદ સદ્મેદ વાહવામય નમો હિરણ્ય બાવે સેનાને દિશાંતપદે નમો વક્ષેભ્યો રક્તેભ્યો પશૂનાં પદે નમઃ નમો બુલજાય વ્યાધિને નાનાં પદે નમો જગતે નાનાં પદે નમઃ નમો ભુવંતે વાટકદા યોગતિ નામ પદે નમો નમઃ સમાના વિદ્યાધિની નામ પદે નમો નિખંગિણે કકુબાય સેનાનાં પરિચરાય નુન્યાનાં પદે નમો નમો વંચતે પરિવંચતે સ્થાર્યો નામ પદે નમો નમો નિખંગિણે કુતિમતે તસ્કરાનાં પદે નમો જીકાગજમૃદાનાં પદે નમો નમો ઉષ્ણિઘ્ને ગિરિચરાય કલોંચાનાં પદે નમો નમો એકમજ્વ ધર્માનિ પ્રસવો ન પ્રતિદાન પ્રસવો નમો નમો વિસરે જદ્યો વિજન પ્રસવો નમો નમો જ્વાદ્યો જાપ્ય નમો નમઃ સભાભ્ય સભાપતિ પ્રસવો નમો સ્વેભ્યો સપતિ પ્રસવો નમો તિષ્ઠ ઉગણા પત્રકો અભિજન પ્રસવો નમો ગણેભ્યો ગણપતિ પ્રસવો નમઃ પ્રત્યુપરાતે ભયપ્રાત પ્રસવો નમઃ નમો ગ્રત્સેભ્યો ગ્રત્સપતિ પ્રસવો નમો સેનાભ્ય સેનાન પ્રસવો નમો પ્રતિ અરથેભ્યો રથેભ્યો હરતિ પ્રસવો નમો સ્વેભ્યો સ્વદ નમો ભવાય ચ રુદ્રાય ચ નમઃ સર્વાય ચ પશુપતે ચ નૈગ્રીવાય ચ શ્રીકંઠાય ચ નમો કપર્દિને ચાપિતકેશાય ચ સહસ્રાક્ષાય ચ ધન્વને ચ નમો ગિરિચરાય ચ શ્રીવિષ્ટાય ચ નમો હસ્વાય ચ વામનાય ચ નમો વૃક્ષાય ચ વૃદ્ધ્યાય ચ નમો આચવિદાધીરાય ચ નસિંહ્યાય ચ નમો વરથ્યાય ચ લક્ષ્યાય ચ નમો વાસ્તુપાવસ્તુપાય ચ નમઃ સોમાય ચ રુદ્રાય ચ નમઃ સામ્રાય ચ વરુણાય ચ નમો સંગવે ચ પશુપતે ઉગ્રાય ચ ભીમાય ચ દૂરે ઉદયંત્રે ચ હનીયસેભ્યો નમસ્તારાય નમઃ સંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મહેશ્વરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ નમઃ આર્ત્યાય ચ પ્રાર્થ્યાય ચ નમઃ ચરણજગત્યાય ચ ભૈન્યાય ચ નમઃ ગોષ્ઠ્યાય ચ ઉલ્ત્યાય ચ નમઃ સુગત્યાય ચ લોપ્યાય ચ લોપ્યાય ચ પર્ણસદ પર્ણદાગદતે પ્રકદતે ધનુકૃત કિરીકેભ્યો દેવાનાકૃતેભ્યો હવિકિંસકેભ્યો દેવાનાકૃત દ્રાપે અંતસસ્પતિ દરિદ્રનીલલોહિતાસન પ્રદાન ભીમાન રોમોચના કિંચના મમ કસિબા રુદ્ર ભેગજી શિવાણો મૃડજીવસી પરિનો રુદ્ર સ્થિતાયો મૃડ અવસ્થિરા મૃડ મીઢુસ્ત શિવતમ સુમના પરમ પરમેવૃચાય ડાબિનાગ્રે વિકીત્ર વિલો નમસ્તસ્તુ ભગવત જાતે નિવપત્યાય ચ નમો વરથ્યાય ચ લક્ષ્યાય ચ નમો વાસ્તુપાવસ્તુપાય ચ નમઃ સોમાય ચ રુદ્રાય ચ નમઃ સામ્રાય ચ વરુણાય ચ નમઃ સંગવે ચ પશુપતે ઉગ્રાય ચ ભીમાય ચ દૂરે ઉદયંત્રે ચ હનીયસેભ્યો નમઃ સંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મહેશ્વરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ નમઃ આર્ચ્યાય ચ પ્રાર્ચ્યાય ચ નમઃ ચરણજગત્યાય ચ ભૈન્યાય ચ નમઃ ગોષ્ઠ્યાય ચ ઉલ્ત્યાય ચ નમઃ સુગત્યાય ચ લોપ્યાય ચ લોપ્યાય ચ પર્ણસદ પર્ણદાગદતે પ્રકદતે ધનુકૃત કિરીકેભ્યો દેવાનાગૃતેભ્યો હવિકિંસકેભ્યો દેવાનાગૃતે દ્રાપે અંતસસ્પતિ દરિદ્રનિલલોહિતાસન પ્રધાન ભીમાન રોમોચના કિંચના મમક શિવા રુદ્ર ભેગજી શિવાણો મૃડજીવસી પરિનોરુદસ્થિતાયો મૃડ અવસ્થિરા મૃડ મીઢુસ્ત શિવતમ સુમના પરમ પરમેવચાય વિનાગ્રે વિકીત્ર વિલો નમસ્તસ્તુ ભગવત જાતે નિવપંતુતાઃ સહસ્ર બાહો હેતવ તમીસાનો ભગવપરાચીના મુખાગ્રદી અસંખ્યામધિભૂમ્યં તેકાંગુણ સહસ્રયોજને ધન્વાनि તન્મસि અસ્મિन् મત્તર્ણવે તેકાંગુણ સહસ્રયોજને ધન્વાनि અસ્મિन् મત ભવાદિ તેકાંગુણ સહસ્રયોજને ધન્વાनि તન્મસि નીલગ્રીવાः સર્વાધા સમાચરાः તેકાંગુણ સહસ્રયોજનેવ ધન્વાनि તન્મસि જે પાત્રે વિવિધો જનાનાં તેકાંગુણ સહસ્રયોજનેવ ધન્વાनि તન્મસि જે ભૂતાના મધિપતયો વિશિખા કપર્દિનઃ તેકાંગુણ સહસ્રયોજનેવ ધન્વાनि તન્મસि જે પદ આયુજે આયકં તેકાંગુણ સહસ્રયો ધન્વાनि તન્મસि જે તીર્થાनि પ્રચરન્તિ શ્રીખા હસ્તાनि ખંગિણા તેકાંગુણ સહસ્રયોજનેવ ધન્વાनि તન્મસि ચ એતાવંચ પાત્રે પિબતો જનાનાં તેકાંગુણ સહસ્રયો જનૈવ ધન્વાनि તન્મસि ચ એતાવંતस्य ભૂયાસસ્ય વિસ્તરે તેકાંગુણ સહસ્રયો જનૈવ ધન્વાनि તન્મસि નમો સુરુદ્રેભ્યો જે દિરીક્ષે જે કામન્નમિખવતેભ્યો દશ પ્રાચીર દશ દક્ષિણા દશ પ્રતીચિ
તેભ્યો દશ પ્રાચીર દશ દક્ષિણા દશ પ્રતીચીર દશોદીચીર દશોદ્વારા તેભ્યો નમો અસ્તુ તેનો વંતુ તેનો વંતુ. હાલો હાલો.
મૃડયંતુ તે યન્વિક્મોજસ્તનો દ્વેષ્ટિ તમે ખામ જંબે દદ્મઃ નમોસ્તુ રુદ્રેભ્યો જેંતરિક્ષે જે કામન્નમિખવઃ તેભ્યો દશ પ્રાચીર દશ દક્ષિણા દશ પ્રચીર્તિર્દશોર્દ્વે તેનો વંતુ તેનો મૃડયંતુ તે યન્વિક્મોજસ્તનો દ્વેષ્ટિ તમે ખામ જંબે દદ્મઃ ઇતિ અમૃતાભિષેકઃ ઇતિ અભિષેકઃ. ચાલો હવે ભગવાનને વ્યવસ્થિત રીતે સ્નાન કરાવી દેજો. હરિ ઓમ માં. પછી જે તમારે ખાલી વસ્તુ છે સ્વચ્છ પાત્ર એમાં પધરાવાના છે. શુદ્ધવાલઃ સર્વશુદ્ધવાલો મણિવાલસ્ત આસ્વિનઃ શ્વેતયે રુતાક્ષો ઋણસ્તે રુદ્રાય પશુપતયે કર્ણાછામા અવલુપ્તા નભો રૂપાઃ પાર્જન્યાઃ. પછી ભગવાનને વ્હાઈટ કલરની જનોઈ અને લાલ કલરનું સૂત્ર એટલે ઉપવસ્ત્ર બે પહેરાવાના છે. યજ્ઞોપવીતમ સમર્પયામિ. વાયુચક્રો વિરામો ભર્ત્યાય ચ નમો વર્ત્યાય ચ લક્ષ્યાય ચ નમો વાસ્તુપાવસ્તુપાય ચ નમઃ સોમાય ચ રુદ્રાય ચ નમઃ સામ્રાય ચ વરુણાય ચ નમઃ સંગવે ચ પશુપતये ઉગ્રાય ચ ભીમાય ચ દૂરે ઉદયંત્રે ચ હનીયસેભ્યો નમસ્કારાય.
નમો સંભવાય
નમઃ સંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મહેશ્વરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ નમઃ આર્ચ્યાય ચ પ્રાર્ચ્યાય ચ નમઃ ચરણજગત્યાય ચ ભૈન્યાય ચ નમઃ ગોષ્ઠ્યાય ચ ઉલ્ત્યાય ચ નમઃ સુગત્યાય ચ લોપ્યાય ચ લોપ્યાય ચ પર્ણસદ પર્ણદાગદતે પ્રકદતે ધનુકૃત કિરીકેભ્યો દેવાનાગૃતેભ્યો હવિકિંસકેભ્યો દેવાનાગૃતે દ્રાપે અંતસસ્પતિ દરિદ્રનિલલોહિતાસન પ્રધાન ભીમાન રોમોચના કિંચના મમક શિવા રુદ્ર ભેગજી શિવાણો મૃડજીવસી અવસ્થિરા મૃડ મીઢુસ્ત શિવતમ સુમના પરમ પરમેવચાયડાબિનાગ્રે વિકીત્ર વિલો નમસ્તસ્તુ ભગવત જાતે નિવપંતુતાઃ સહસ્રના ભાવો હેતવ તમિસાનો ભગવપરાચીના મુખાગ્રતિ અસંખ્યામધિભૂમ્યં તેકાંગુરસહસ્રયોજનૈવ ધન્વાનિ તન્મસि અસ્મિन् મત્તર્ણવે તેકાંગુરસહસ્રયોજનૈવ ધન્વાનિ અસ્મિन् મત ભવાદિ તેકાંગુરસહસ્રયોજનૈવ ધન્વાનિ તન્મસि પ્રભુ કરતાય વિનાશી 68 તીરથ ચરણે 68 તીરથ ચરણે કોટી ગયા કાશી પુરુષોત્તમ. કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત દર્શે આય અવસર. બહુ કીધી વાલે કરુણા બહુ કીધી, મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, શુભમ કરી કર્મથી છૂટી, કુટુંબ સહિત દર્શે આય અવસર. બહુ કીધી વાલે કરુણા બહુ કીધી, મુક્તાનંદ કહે મુક્ત. હવે હાથમાં ફૂલ અને ચોખા લઈ જાજો. ઓમ કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના ભા પ્રકૃતિ સ્વભાવ કરોમિ યદ્યत् સકલં પરસ્મૈ સિદ્ધેશ્વરાયેતિ સમર્પયામિ. અથ મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. હવે ભગવાનના જયઘોષ સાથે આપણે અહીંયા આ પૂજાને પૂર્ણ કરશું. બોલો હરિ કૃષ્ણ મહારાજની જય, શ્રી રાધા રમણ દેવની જય, શ્રી રણછોડ ત્રિકમરાજની જય, શ્રી સિધેશ્વર મહાદેવની જય, શ્રી વિઘ્ન વિનાયક દેવની જય, શ્રી કષ્ટભંજન દેવની જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર mahadev હર. બધાને ખૂબ જય સ્વામી.
એવું કીધું કે દેવી, અત્યારે આ જગ્યા ઉપર તપ થઈ રહ્યું છે, એટલે સાક્ષાત આ તપસ્વીની જગ્યા છે. અને ત્રીજું, ભવિષ્યમાં પણ આ જગ્યા ઉપર તપ થશે, એટલા માટે મહાદેવજી સિદ્ધેશ્વર દાદા અહીં બિરાજમાન છે. નમઃ પાર્વતી પતય, હર હર mahadev.
જય શ્રી સિધેશ્વર મહાદેવ. હું ચેતના જીતેન્દ્ર પંડ્યા. પવિત્ર એવો શ્રાવણ માસ એમના અંતિમ ચરમસીમાએ છે ત્યારે બહેનોના અને ભક્તોના ઘોડાપુર ઉમટી રહ્યા છે. તો આવા પવિત્ર અને ધાર્મિક મંગલમય વાતાવરણમાં શ્રી સંહિતા મહિલા મંડળ તથા શ્રી સિદ્ધેશ્વર મહિલા મંડળ, રેખાબેન તથા વૈશાલીબેન તથા દરેક બહેનોના સહકારથીને જવાહર રોડ ઉપર આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે શ્રી સિદ્ધેશ્વર મહાદેવના સાનિધ્યમાં 151 બહેનો, જી હા, સર્વજ્ઞાતીય બહેનો માટે રુદ્રીનું અમે આયોજન કરેલું હતું. રુદ્રીમાં કહેવાય ને કે રુદ્ર દ્રાવ્યતિ રુદ્ર, એટલે કે સમસ્ત લોકોના જીવોના જે દુઃખનો નાશ કરે છે એવા દેવાધિદેવ મહાદેવની અમે રુદ્રીનું આયોજન કરેલું હતું. અને અહીંના ચેરમેન તથા કોઠારી તથા અમારા જે બહેનોએ રુદ્રી કરેલી હતી તેમના ભોજન અર્થે બળવંતભાઈ ધામી તથા નિખિલભાઈ ધામી તરફથી અમને સમગ્ર સેવાઓ પૂરી પાડવામાં આવેલી હતી. બસ બીજું તો શું કહીએ કે આ પવિત્ર શ્રાવણ મહિનામાં દરેક જીવનનું કલ્યાણ થાય અને દરેક ભક્તો એક ધાર્મિક એક મંગલમય વાતાવરણમાં રહે અને સમસ્ત જીવનનું કલ્યાણ થાય એવી મંગલમય પ્રાર્થના સાથે જય શ્રી સિદ્ધેશ્વર મહાદેવ.
જય શ્રી mahadev હર. મારું નામ ઉમાબેન પંડ્યા છે. આજરોજ junagadhમાં શ્રી સિધેશ્વર મહાદેવ મંદિરની અંદર શ્રી સંહિતા મહિલા મંડળ અને સિદ્ધેશ્વર મહિલા મંડળ દ્વારા અમને આજે મહારુદ્રીનો લાભ મળ્યો છે તથા ધજાજીનો અને પ્રસાદનો લાભ મળ્યો છે. અમે લગભગ 101 ઉપર સંખ્યામાં બહેનોએ આ મહાદેવજીનો લાભ લીધો છે, સેવા પૂજાનો, અને ખૂબ ખૂબ આનંદ થયો છે. અને ત્યારબાદ અમે લોકો બધા બહેનો સાથે મળીને પ્રસાદ પણ લેવાના છીએ.
અને બધા બહેનો શિવજીને રુદ્રી કરીને લાભ લે અને ધન્ય ધન્ય થયા છે. મહાદેવ હર.
સિધેશ્વર મહાદેવની જય. આજે શ્રાવણ મહિનાના પવિત્ર દિવસે, એમાંય મહાશિવરાત્રિનો દિવસ, શ્રાવણ સુદ તેરસ એટલે શિવરાત્રિનો દિવસ. આ દિવસે સિધેશ્વર મહિલા મંડળ અને સંહિતા મહિલા મંડળના પ્રમુખ શ્રી ચંદ્રિકાબેન મહેતા, ટ્રસ્ટી શ્રી ચેતનાબેન પંડ્યા, રેખાબેન વગેરે કાર્યકર્તાઓના આયોજનથી આજે ખૂબ સરસ શિવને રુદ્રાભિષેક કરવાનો અમને લાભ મળ્યો છે. અને આ અભિષેકનો લાભ ઓપન junagadh હતો. કોઈ પણ જ્ઞાતિની કોઈ પણ બહેનો લાભ લઈ શકે એ માટે ખૂબ ખૂબ હું આભાર માનું છું સંહિતા મહિલા મંડળ અને જે sidheswarmahadev મહિલા મંડળ છે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને કોઈ પણ જાતના આમ કે મોટી ફી કે ટોકન કાંઈ પણ આપ્યા વગર ખાલી દક્ષિણા, ફૂલ નહીં તો ફૂલની પાંખડી દક્ષિણા રૂપે અમને આવો સરસ અમૂલ્ય લાહો આજે મળ્યો છે. સિધેશ્વર મહાદેવનો જે આ અમૂલ્ય લાહો છે એ અમને આજે મળ્યો છે, એ માટે હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું આયોજકોને અને મહિલા મંડળને.
શિવરાત્રિના દિવસે આ અભિષેક કરવાનો અમને જે લાભ મળ્યો છે એ બદલ રેખાબેન કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર. આજે પુષ્ય નક્ષત્ર છે અને એમાં અમને આ લાભ મળ્યો. મારા પ્રભુની અમારી ઉપર પૂરેપૂરી કૃપા અને બધાય કાર્યકર્તાઓનો ખૂબ જય સિધેશ્વર મહાદેવ. બહુ આનંદ આવ્યો. સિધેશ્વર મહાદેવ રેખાબેનને ખૂબ ખૂબ બધાને પૂર્ણ કરે.
ચેતનાબેન, રેખાબેન બધાને ખૂબ જ જહેમત ઉઠાવી એ બદલ એ બધાનો ખૂબ ખૂબ આભાર.
હા, અને આ માર્ગે અમને રેખાબેન ચડાવ્યા એને ખૂબ ખૂબ એના આશીર્વાદ.
અને અમને લાવો મળતો રહીએ.
આજે અમને સિધેશ્વર દાદાનો અભિષેક કર્યો, ચેતનાબેન, રીટાબેન અને વૈશાલીબેનનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજે જે અમને અભિષેક કર્યો અને અભિષેકથી જેટલો અમને આનંદ થયો છે જેની અમે કોઈ ગણના ન કરી શકીએ. આ સિધેશ્વર દાદાની દયાથી અમને બધાને સારામાં સારો લાભ આપ્યો છે અને સિધેશ્વર દાદાના આશીર્વાદથી અમે સરસ મજાનો અભિષેક કર્યો છે. જય જય સિધેશ્વર મહાદેવ હર.
આજે અમને આજના દિવસ છે આખો સુવર્ણ અક્ષરે અમારી જીવનમાં લખાયેલો દિવસ છે. આજે અમને જે અમૂલ્ય લાભ મળ્યો છે કે જે કોઈ ભૂતોનો ભવિષ્ય હતી, સરસ મજાને સિધેશ્વર મહાદેવના અભિષેકનો લાભ મળ્યો. બધા બહેનોએ સાથે જે કર્યું એનીથી કંઈક ને કે એક કરતાં સાથે બધા કરીએ એની અનેક ગણી શક્તિ આપણને મળે. એટલે આ તો કેટલા પુણ્યના કર્મ ભેગા થયા હોય ત્યારે આવો લાભ મળે. આજે અમને ખૂબ આનંદ આવ્યો અને એનો અમને વિશેષ આનંદ છે.
મારું નામ ખુશ્બુ લહેરુ છે. હું અહીંયા આજે સિધેશ્વર મહાદેવના મંદિરે ચેતનાબેન, રેખાબેન, રીટાબેન, વૈશાલીબેન, ચંદ્રિકાબેન એ લોકોના સહકારથી આજે અહીંયા sidheswar મંદિરે રુદ્રીનો અભિષેક કરાવેલો છે, જે 151 બહેનોએ તેનો લાભ લીધેલો છે. નાનામાં નાના ટોકનથી એ લોકોએ આજે બધા જ ઓપન junagadh આપેલું હતું કે રુદ્રી કરવા માટે આવી શકો છો, જે બધા જ જ્ઞાતિના બહેનોને લાભ સારો એવો મળેલો છે. આ રુદ્રી અભિષેક કરવાથી અમને બહુ સારો આજે લાભ થયો છે, જે શ્રાવણ માસ નિમિત્તે બધાને સારામાં સારો લાભ એ લોકોના સહકારથી અમને લોકોને મળેલો છે. એના માટે એ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ. જય જય સિધેશ્વર મહાદેવ.